નગરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રાજ્યભરમાં સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવે છે. ત્યારે વડોદરાના સાવલીના KJ Institute of Ayurveda and રિસર્ચના વિદ્યાર્થીઓએ વડોદરાના સેન્ટ્રલ એસટી બસ ડેપો ખાતે દવા સુરક્ષા જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું. આ અભિયાન થકી વિદ્યાર્થીઓએ જે લોકો નાની મોટી બીમારીમાં ડોક્ટરની સલાહ વગર જાતે દવા પીતા હોય છે, તેમને જાતે દવા ન લેવા જાગૃત કરવામાં આવ્યા. કોઈપણ દવા લેતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે તેવી અપીલ પણ કરવામાં આવી હતી.
વિશ્વને આયુર્વેદ અને યોગથી પરિચય કરાવનાર લોકલાડીના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જન્મદિન નિમિત્તે જે સેવા પખવાડાનું આયોજન કરવામાં આવ્યું છે, તે અંતર્ગત KJ Institute of Ayurveda and રિસર્ચના વિદ્યાર્થીઓ દ્વારા એક નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું અને નુક્કડ નાટકનો જે થીમ હતો એ હતો કે સેલ્ફ મેડિકેશનથી હંમેશા નુકસાન થતું હોય છે. આજના સમયની અંદર આપણે જોઈએ છે કે ઘણી વખત સામાન્ય માથાનો દુખાવો કે તાવ કે એવું હોય તો સીધા મેડિકલ સ્ટોર ઉપર જઈને દવા લઈ લેતા હોય છે, પણ એ દવાનો ડોઝ અને એ પ્રોપર નહીં હોવાના કારણે ઘણી વખત ઘણી બધું શરીરને નુકસાન થઈ શકતું હોય છે અને એ નુકસાન ન થાય, એ સેલ્ફ મેડિકેશન હંમેશા નુકસાનકારક રહેતું હોય છે, એ સમજદારી આપવાનો આ એક નાનકડો પ્રયાસ.